ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં બુટલેગરો અલગ અલગ નવા નવા પેંતરા અજમાવી ગુજરાતમાં દારૂ મોકલતા હોય છે. આવી જે ઘટના સામે આવી છે, જ્યાં ગોવાથી વિદેશી કન્ટેનર ભરેલું દારૂ ગુજરાતમાં કુખ્યાત ગેંગ Bishnoi Gang લાવતા હતા. કેવી રીતે આ દારૂ ઘુસાડવામાં આવતું હતું અને પોલીસે જપ્ત કર્યો છે આ કન્ટેનર, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
Bishnoi Gang ગુનાની દુનિયાનું એક એવું નામ જેના નામનો ખોફ માત્ર એક શહેર કે રાજ્ય પૂરતો નહીં પણ આખા દેશમાં છે. હવે આ ગેંગનો ડોળો ગુજરાત પર છે. Bishnoi Gang ગુજરાતમાં કરી રહી છે દારૂની ઘૂસણખોરી. આ માટે એક બે નહીં પણ ગોવાથી રવાના કરાયા હતા વિદેશી દારૂ ભરેલા ચાર ચાર કન્ટેનર, જે નિયત સ્થળ સુધી પહોંચે એ પહેલા ગુજરાત પોલીસે પકડી બિશ્નોઈ ગેંગના ઈરાદા પર પાણી ફેરવી દીધું છે. ગુજરાતમાં દારૂ ઘુસાડવા બિશ્નોઈ ગેંગનો પ્લાન. ગોવાથી દારૂ ભરેલા 4 કન્ટેનર મોકલ્યા ગુજરાત. બિશ્નોઈ ગેંગનો દારૂની હેરાફેરીનો પેંતરો નાકામ. વડોદરા અને નવસારી બાદ ભરૂચમાંથી ઝડપાયો દારૂ. રાજસ્થાનની કુખ્યાત બિશ્નોઈ ગેંગ દ્વારા ગોવાથી થોડા દિવસ અગાઉ વિદેશી દારૂ ભરેલા 4 ટેન્કર ગુજરાત રવાના કરાયા હતા. આ વાતની બાતમી ગુજરાત પોલીસને મળી હતી. તેના આધારે આખા રાજ્યની પોલીસ એલર્ટ હતી. ગોવાથી ગુજરાત આવતી તમામ ચેકપોસ્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરાયો હતો. તેના ભાગરૂપે વડોદરાના છાણી વિસ્તારમાંથી એક કન્ટેનર ઝડપાયું હતું. તેમાંથી 2 કરોડ 44 લાખની કિંમતનો વિદેશી દારૂ જપ્ત કરાયો હતો. એ પછી નવસારીમાં વિદેશી દારૂ ભરેલા 2 કન્ટેનર જપ્ત કરાયા હતા. ભરૂચ એલસીબીની ટીમે બાતમીના આધારે માંડવા ટોલ પ્લાઝા નજીકથી એક કન્ટેનર ઝડપ્યું હતું. તેમાંથી 1.47 કરોડનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરાયો છે. દારૂનું કન્ટેનર લઈને આવનાર ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે.
એક કર્ણાટક પાસિંગનું કન્ટેનર બંધ બોડીનું, એમાં દારૂનો મુદ્દામાલ ભરીને વડોદરાથી અંકલેશ્વર તરફ જવાનું છે, તો માંડવા ટોલ નાકા ખાતે એલસીબીની ટીમ દ્વારા નાકાબંધી કરવામાં આવેલી અને આ બાતમી હકીકતવાળું આ કન્ટેનર આવતા એને સાઈડમાં કરાવડાવીને એ કન્ટેનર અંગેની તપાસ કરતા એમાં 56,000 જેટલી ગેરકાયદેસર વિદેશી દારૂની બોટલોનો જથ્થો કે જેની કિંમત થાય છે એ રૂપિયા 1 કરોડ ને 27 લાખ જેટલો એટલો કબજે કરવામાં આવેલો. કન્ટેનરના ડ્રાઈવરની નામ પૂછપરછ કરતા એ રાજસ્થાનનો હોવાનું, બિશ્નોઈ હોવાનું જાણવા મળેલું.
કન્ટેનરમાંથી મળી 56 હજારથી વધુ દારૂની બોટલ. વડોદરાથી સુરત તરફ જઈ રહેલું કન્ટેનર પકડાયું. દારૂની હેરાફેરીને લઈ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં હતી, કારણ કે ગોવાથી રવાના કરેલા 2 કન્ટેનર નવસારી અને એક કન્ટેનર વડોદરાથી ઝડપાયું હતું. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર પેટ્રોલિંગ પણ વધારી દેવાયું હતું. આ દરમિયાન એલસીબીને બાતમી મળી હતી કે એક બંધ બોડી કન્ટેનરમાં વિદેશી દારૂ વડોદરાથી સુરત તરફ લઈ જવામાં આવી રહ્યો છે. તેના આધારે એલસીબીની ટીમ માંડવા ટોલ પ્લાઝા પાસે વોચમાં હતી. બાતમીવાળું કન્ટેનર આવતા તેને રોકી તપાસ કરતા અંદરથી વિદેશી દારૂની 56 હજારથી વધુ બોટલ મળી આવી હતી, જેની બજાર કિંમત 1 કરોડ 27 લાખ આસપાસ થાય છે. ગોવાથી દારૂ ભરેલું કન્ટેનર લઈને આવેલો શખ્સ બિશ્નોઈ ગેંગનો હોવાનું ખુલ્યું છે.
ગેંગ પણ સંડોવાયેલી હોવાનું તપાસ દરમિયાન જણાયેલું. તો એ જે ડ્રાઈવર પકડાયેલો છે એ અને આમાં જેટલા પણ આરોપીઓ બીજા સંડોવાયેલા છે એ તમામ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. 1 કરોડ અને 27 લાખ રૂપિયાનો દારૂનો મુદ્દામાલ અને 20 લાખ રૂપિયાનું કન્ટેનર અને એની પાસેથી મોબાઈલ મળી 1 કરોડ ને 47 લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલ કરી રહ્યા છે.
દારૂબંધીવાળા ગુજરાતમાં બિશ્નોઈ ગેંગ મોટા પાયે દારૂ ઘુસાડવાની ફિરાકમાં હતી. એટલા માટે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ રાજસ્થાન, ગોવા, પંજાબ, હરિયાણામાંથી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડનાર બિશ્નોઈ ગેંગ સહિતના 13 બુટલેગરો સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરેલી છે. વડોદરા, નવસારી બાદ હવે ભરૂચમાંથી 1.25 કરોડની કિંમતનો દારૂ જપ્ત કરી પ્લાનને નિષ્ફળ બનાવ્યો છે. પોલીસની વધુ તપાસમાં દારૂની હેરાફેરીને લઈ મોટા ખુલાસા થાય તેવી શક્યતા છે. Dinesh Makwana, Gujarat first.